તપથી કોઈ દિવસ શરીર નબળું ન પડે. શરીર નબળું આજે આપણે ખાઈ ખાઈને પછી પચાવી શકતા નથી ને, અને જે ખોરાક પચતો નથી ને એના એના જ રોગ થાય છે અને એનાથી જ શરીર નબળું પડે છે. એમાંથી જ ગેસ થાય છે, એમાંથી જ વાયુ થાય છે, એમાંથી જ પિત્ત થાય કે જે ખોરાક આપણે પચાવી નથી શકતા અને પેટમાં ભર્યા કરીએ છીએ. તો જ્યારે તમે તપ કરો છો ત્યારે આ વધારાનો નહીં પચેલો ખોરાક કે ચરબી રૂપે જમા થયેલો બધો ખોરાક બધો બળવા માંડે છે અને એ બધો કચરો સાફ થાય છે, તો ઉપરથી નવી વધારે શક્તિ આવે છે. તમે હંસરત્ન મહારાજને જુઓ ને, હાઈએસ્ટ તપ કરવા વાળા છે અત્યારે વર્તમાન કાળે, અને એમની હેલ્થ હાઈએસ્ટ ઘણી એટલે ઘણી સારી છે. આટલા ઉપવાસે આટલો વિહાર કરી શકે છે. જો તપ કરવાથી નબળાઈ આવી જતી હોત તો આટલો વિહાર કેવી રીતના કરત? એટલે આ ખોટી માન્યતા છે, એ ખોટી માન્યતા કાઢી નાખો. એમ તો બી કીધું છે કે તમે અઠવાડિયામાં એક ઉપવાસ અથવા તો પાંચ તિથિના પાંચ ઉપવાસ કરો તો તમારી તબિયત સારી રહેશે. એમ નથી કીધું કે પાંચ ઉપવાસ કરશો તો તમારી તબિયત બગડી જશે કે તમે બીમાર પડી જશો. અંદરની જે બીમારીઓ છે ને, એ જ્યાં તમ તમારા શરીરને ખોરાક ના મળે ને ત્યારે એ બીમારીઓ બધી ખવાઈ જાય, તમારા નવા સેલ બને, કેન્સર જેવું કેન્સર એ મટી જાય. કેમ કે એ ભૂખ છે ને એ રોગને ખાઈ જાય. ભૂખ્યા રહેતા આવડવું જોઈએ તો તમે વધારે શક્તિશાળી બનો. તમારા રોગ ખવાઈ જાય, તમે બધા શક્તિશાળી બનો ને. મેં જ્યારે વર્ષી તપ કર્યો હતો ત્યારે મારા બે ઘૂંટણામાં જે સખત દુખાવો હતો એ મોસ્ટલી એંસી ટકા મટી ગયો હતો, સારું થઈ ગયું હતું ને હું કેટલાય કિલોમીટર એમને એમ સરસ ચાલી શકતી હતી. ને એ વર્ષે તપમાં મારું બોતેર કિલો વજન હતું, એ સેવન ફોર્ટી એટ જેવું થઈ ગયું હતું. એ એક વર્ષમાં એટલું વજન ઉતર્યું હતું મારું અને હું એટલી જ હેલ્ધી થઈ ગઈ હતી. પણ પછી જેમ ખાવાનું ચાલુ થયું, પહેલાં શરૂઆતમાં એક બે વર્ષ તો બહુ ના વધ્યું, પછી પાછું બોડી વધવા લાગ્યું અને પાછા મારા પગના દુખાવા એટલા જ ચાલુ થયા અને પછી ઓપરેશન બી કરાવવું પડ્યું ઘૂંટણનું. એટલે આ બધી ખોટી માન્યતાઓ છે. મને માસક સમનમાં હાઈએસ્ટ કામ મેં કર્યું અને હાઈએસ્ટ શક્તિ મને મળી. એટલે આ બધી ખોટી વાતો છે કે તપ કરો તો નબળા પડી જાઓ. તો તપ નહીં કરવા વાળા કેમ આટલા બધા નબળા પડે છે?
તપ તમને દેખાય છે કે આને તપ કર્યું ને આમ થયું, પણ એનાથી અનેક ગણા તપ નહીં કરવા વાળા છે, તો એ બધા કેમ નબળા પડી જાય છે? એમણે તો તપ નથી કર્યું. એટલે આ બધી ખાલી વાતો છે, તમે કરીને જુઓ. આનો જવાબ એટલો જ હોય કે તમે સેલ્ફ એક્સપિરિયન્સ કરીને જુઓ. અમે તો જોયું સેલ્ફ એક્સપિરિયન્સ કરીને, અને અમારું તો કોન્ક્લુઝન છે કે તપથી શક્તિ વધે છે, નબળા નથી પડી જવાતું. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.